શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. તાળી પાડી છે 1.25 લાખની રે, તાળી પાડી છે 1.25 લાખની રે. તાળીના મૂલ ના હોય મારા વાલા, ભજનના મૂલ ના હોય મારા વાલા, તાળી પાડી છે 1.25 લાખની રે. નંદ જસોદા 1.25 લાખના રે, લાલાના મૂલ ના હોય મારા વાલા, તાળી પાડી છે 1.25 લાખની રે. બળભદ્ર વીર 1.25 લાખના રે, ગોવાળોના મૂલ ના હોય મારા વાલા, તાળી પાડી છે 1.25 લાખની રે. રાધા રૂક્ષ્મણી 1.25 લાખના રે, ગોપીઓના મૂલ ના હોય મારા વાલા, તાળી પાડી છે 1.25 લાખની રે. દ્વારિકા ધામ રળિયામણું રે, ગોકુળના મૂલ ના હોય મારા વાલા, તાળી પાડી છે 1.25 લાખની રે. સો સો કોયલ તોડે મળી રે, મોરલીના મૂલ ના હોય મારા વાલા, તાળી પાડી છે 1.25 લાખની રે. મંડપ બાંધ્યા છે નર્યા ફૂલના રે, મેકે મલકની માય મારા વાલા, તાળી પાડી છે 1.25 લાખની રે. જશોદાજી ગણવા લાગ્યા રે, લાલાના મૂલ ના હોય મારા વાલા, તાળી પાડી છે 1.25 લાખની રે. દીવો બળે છે ઘણા હેતથી રે, દીવો બળે છે ઘણા હેતનો રે, પ્રકાશ એનો ફેલાય મારા વાલા, તાળી પાડી છે 1.25 લાખની રે. રાધા પૂછે છે બેન રૂક્ષ્મણીને, કોના તે ગુણ લાગવાય મારા વાલા, તાળી પાડી છે 1.25 લાખની રે. મથુરાથી મોહન આવ્યા રે, ગુણલા તે એમના ગવાય મારા વાલા, તાળી પાડી છે 1.25 લાખની રે. તાળીના મૂલ ના હોય મારા વાલા, ભજનના મૂલ ના હોય મારા વાલા, તાળી પાડી છે 1.25 લાખની રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.